મિત્રો, તાજેતરમાં ગોંડલમાં ધારાસભ્યના બંગલે ગયા બાદ ગુમ થયેલા યુવકનો મૃતદેહ મળતા ભારે વિવાદ સર્જાયો છે. આ વિવાદ માત્ર ગોંડલ કે ગુજરાત પૂરતો સીમિત ન રહેતા હવે રાજસ્થાન સુધી પહોંચ્યો છે. જે આ મિત્રો, જાણવા મળી રહ્યું છે કે યુવકની મોતનો બદલો લેવા રાજસ્થાનથી કેટલાક લોકો ગોંડલ આવી પહોંચ્યા છે અને તેઓ જયરાજ જાડેજા અને ગણેશ ગોંડલને શોધી રહ્યા છે. આગળ જે થવાનું છે તે જાણીને તમે પણ હેરાન થઈ જશો. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ગોંડલમાં જે યુવાનની હત્યા થઈ છે તે મૂળ રાજસ્થાનના જાટ છે, પરંતુ તેઓ પેટ ચલાવવા માટે વર્ષોથી ગોંડલમાં રહે છે. તેના પિતા પાણીપુરીની લારી ચલાવે છે, જ્યારે યુવાન યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો, પરંતુ અચાનક તેની હત્યાથી રાજસ્થાનમાં માહોલ ગરમાયો છે. જી હા મિત્રો, સૌપ્રથમ રાજસ્થાનના નેતા હનુમાન બેનીવાલાએ એક્સ પર ટ્વીટ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ટેગ કરી એક્સ પર પોસ્ટ કરતા લખ્યું હતું કે ગુજરાતના રાજકોટના ગોંડલ વિધાનસભા ક્ષેત્રમાં રાજસ્થાનના ભીલવાડાના રહેવાસી યુવાન રાજકુમાર જાટની હત્યાના કેસ તરફ લોકોનું ધ્યાન દોરવા માંગુ છું. આ ઘટના પર સીબીઆઈ તપાસ થવી જોઈએ. આ ઘટના પાછળ ભાજપના બાહુબલી ભૂતપૂર્વ ધારાસભ્ય અને તેના પરિવારનું નામ આવી રહ્યું છે. જાટ સમાજના યુવકની હત્યા સહન કરવામાં આવશે નહીં. આ ઘટનાને લોકસભામાં પણ ઉપાડીશ. ગુજરાત પોલીસે આ પરિવાર પર અનૈતિક દબાણ ન કરવું જોઈએ. આ હત્યા કેસમાં તાત્કાલિક એફઆઈઆર નોંધવામાં આવે અને ગુનેગારો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. ત્યારબાદ હવે પીડિત પરિવાર અને સ્થાનિક નેતાઓએ આ મામલે રાજસ્થાન પ્રશાસનનો સંપર્ક સાધ્યો છે. પીડિત પરિવાર, સ્થાનિક આગેવાનો અને નેતાઓએ એસએમડીને રજૂઆત કરી હતી કે યુવકનું મૃત્યુ અકસ્માતમાં થયું છે, જે બિલકુલ ખોટું છે. રાજસ્થાન સરકાર ગુજરાત સરકાર પર દબાણ કરે છે અને ફરીથી એફઆઈઆર નોંધે છે. આ સિવાય સીબીઆઈ તપાસની પણ માંગ કરવામાં આવી છે. ફરીથી પોસ્ટમોર્ટમની પણ માંગ કરવામાં આવી છે. મહત્વનું છે કે આ વિવાદના કારણે ગણેશ ગોંડલ બાદ ગોંડલના ભૂતપૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા પણ વિવાદમાં ફસાયા છે.